નવી સવારમાં આપનું સ્વાગત છે. અમે અત્યારે છીએ ધનંજયભાઈ રાવલ સાથે. ધનંજયભાઈ, એક ખાસ સવાલ તમને પૂછવો છે કે અત્યારે સ્પેસની ખાસી ચર્ચા લોકોમાં થઈ રહી છે, ત્યારે ઘણા બધા કિશોરો, યુવાનોને સ્પેસ સાયન્સમાં પોતાની કારકિર્દી બનાવવાનું મન થાય છે. મોટાભાગે એવું માનવામાં આવે છે કે ફિઝિક્સમાં ભણીને આ દિશામાં આગળ વધી શકાતું હોય છે. અમને એ માહિતી આપો ને કે કોઈને સ્પેસ સાયન્સમાં કેરિયર બનાવવી હોય તો એણે શું ભણવું જોઈએ?
રમેશભાઈ, તમારી વાત બિલકુલ સાચી છે કે જ્યારે આપણે astronomy કે સ્પેસ સાયન્સમાં કારકિર્દી બનાવવાની વાત કરતા હોઈએ અથવા તો કોઈ કિશોર અથવા તો બાળક વિચારતો હોય કે મારે આ ક્ષેત્રમાં આગળ જવું હોય, એટલે astronomy ની અંદર પહેલું ટેલિસ્કોપ જ દેખાય અને ટેલિસ્કોપની પાછળ બધું ફિઝિક્સ છે, એટલે એને એવું લાગે કે મારે ફિઝિક્સ ભણીને મારે આગળ જવું જોઈએ. ઓફકોર્સ ફિઝિક્સ એક ભાગ છે અને એના થ્રુ પણ તમે astronomy માં આગળ જઈ શકો છો.
બરાબર,
પણ મને આજથી 40 વર્ષ પહેલાં આંચકો ત્યારે લાગ્યો કે મારો એક પત્ર મિત્ર જે પંતનગર કૃષિ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થયો અને પછી અમદાવાદ આવ્યો અને મને કીધું કે મારો ઇન્ટરવ્યૂ ઈસરોમાં છે. એટલે મને આશ્ચર્ય થયું કે તું ખેતીવાડીનો અભ્યાસ એગ્રોનોમીનું ભણીને ઈસરોમાં નોકરી કરીશ. અને પછી મને જ્યારે ખબર પડી કે ઈસરોની સ્થાપના શેના માટે થઈ હતી વિક્રમ સારાભાઈએ, કે ભારતના ખેડૂતોને સૌથી વધારેનો લાભ મળે એના માટે ઈસરોની સ્થાપના કરવામાં આવી છે. એટલે ઘણા બધા લોકોને ખબર જ નથી કે ઈસરોએ સૌથી વધારે કામ અત્યારે પણ ભારતના ખેડૂતો માટે કરે છે. આખા ભારતનું સર્વેનું કામ, આખા ભારતમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો, આખા ભારતમાં વરસાદ પડ્યા પછી ક્યાં કોણે કયા કયા પ્રકારની ખેતી કરી, કયા કયા પાકનું એ લોકોએ વાવેતર કર્યું, વાવેતર કર્યા પછી કેટલો પાક ડેવલપ થયો, કેટલી જગ્યાએ જીવાત ઉત્પન્ન થઈ, આ બધી માહિતી ગણતરીની સેકન્ડમાં પૂરું પાડવાનું કામ ઈસરો કરે છે. અને સૌથી વધારે કામ ઈસરો અત્યારે ભારતના ખેડૂતો માટે કરે છે, જેનાથી અજાણ ખેડૂતો અને આપણે બધા છીએ.
હું તમને એક માહિતી આપું કે ગુજરાતમાં પહેલો ચેકડેમ રાજકોટ ભાવનગર ઉપર એક ગામ આવેલું છે રાજસમઢિયાળા, એના એ વખતના સરપંચ હતા હરદેવસિંહ જાડેજા. તો એ ઈસરોમાં આવેલા અને ઈસરોને વિનંતી કરી હતી કે મારે ચેકડેમ બાંધવા છે તો તમે મને શું મદદ કરો? તો ઈસરોએ કહ્યું કે અમે જ સૌથી વધારે મદદ કરીએ.
અમે જ મદદ
અને જમીનમાં ક્યાં ક્યાં પાણીના પ્રવાહો છે એ ઈસરોએ શોધી આપ્યું હતું. અને પછી ગુજરાતમાં જે ચેકડેમની ક્રાંતિ થઈ એમાં સૌથી વધારે જો કોઈ નિમિત્ત બન્યું હોય તો એ ઈસરો બન્યું છે.
ઈસરો છે. એટલે દર્શક મિત્રોને આપણે એ સમજાવીએ કે ઘણીવાર એવું થાય કે મને ફિઝિક્સ મારે ભણવું પડે પણ ફિઝિક્સ મારો રસનો વિષય નથી અથવા ફિઝિક્સ મારું પાકું નથી, તો કંઈ વાંધો નહીં. જો તમારું ગણિત પાકું હોય તો ગણિત શાસ્ત્રીઓનો રોલ પણ એટલો જ અગત્યનો છે. દાખલા તરીકે રોકેટ અત્યારે લોન્ચિંગ માટે તૈયાર છે અને એને આપણે ચંદ્ર ઉપર મોકલવાનું છે, તો અત્યારે મને ચંદ્ર અહીંયા દેખાય છે, પણ આ રોકેટ 14 દિવસ પછી જ્યારે ચંદ્ર ક્યાં છે એની ગણતરી ગણિતશાસ્ત્રીને કરવી પડે. જો એ ચોક્કસ ગણતરી ના હોય તો ઘણીવાર ચંદ્ર આગળ જતો રહે અને રોકેટ પાછળથી જતું રહે. ચાઇનાના એક રોકેટની આવી જ ભૂલ થઈ હતી અને એનું રોકેટ ચંદ્ર પર ના ગયું, ક્યાંક બીજે જતું રહ્યું. તો ગણિત શાસ્ત્રીઓનું પણ ત્યાં બહુ અગત્યનું રોલ હોય છે. એટલે તમે જો ગણિતના મેથેમેટિશિયન હો તો પણ તમે ત્યાં જઈ શકો છો. તમે વિચારો કે મારું ગણિત પાકું નથી, મને ખાલી બાયોલોજીમાં ઇન્ટરેસ્ટ છે, તો બાયોલોજીમાં જેનું ઇન્ટરેસ્ટ હોય તો એ લોકોનો પણ ત્યાં ખૂબ જ કામ છે. કારણ કે અત્યારે આપણે માનવ વસાહત સ્પેસમાં વસાવવાની વિચાર કરીએ છીએ, ચંદ્ર ઉપર રહેવાની વાત કરીએ છીએ, મંગળ ઉપર જવાની પણ હવે વાત કરીએ છીએ, તો ત્યારે એ માનવ વસાહત એવી જગ્યાએ કઈ રીતે રહી શકે? મને ખાલી ખેતીવાડીમાં ઇન્ટરેસ્ટ છે, તો ખેતીવાડીની વાત તો મેં તમને કરી કે આજે પણ ઈસરોની અંદર એગ્રોલોજીમાં અભ્યાસ કરતા, એટલે ખેતીવાડીનો અભ્યાસ કરતો બહુ મોટો વર્ગ ત્યાં છે, તમે ત્યાં કામ કરી શકો. બરાબર છે. એક આખો નવો વિષય બહાર નીકળેલો છે જેને સ્પેસ ફાર્મિંગ તરીકે ઓળખવામાં આવે છે.
ઓહો.
કારણ કે આપણે અહીંયાથી જ્યારે અવકાશમાં જઈએ, લાંબો સમય માટે રહેવાનું હોય ત્યારે બધી વસ્તુ અહીંયાથી લઈને જઈએ ખાવા પીવાની, તો એ કેટલા દિવસ સુધી તાજી રહે? અને જેને કહેવાય કે ફૂડ પેકેટ લાંબો સમય સુધી આપણે ખાઈ શકતા નથી. આપણે ઘણી વખત શ્રાવણ મહિનામાં વ્રત કે ઉપવાસ કે કંઈક કરીએ છીએ ત્યારે એક બે દિવસ ફરાળી તમને ભાવે, પણ લાંબો સમય સુધી એવું લાગે કે ભાઈ હવે ચલો દાળ ભાત ને બધું ખાઈએ. તો એ સ્પેસ ફાર્મિંગ આખો નવો વિષય કે તે સ્પેસમાં તમે ખેતીવાડી કઈ રીતે કરી શકો. તમને એવું પણ નથી આવડતું, તમને ખાલી એવું વિચારો કે મને કુકિંગનો, સ્પેસ ફાર્મિંગ પછી સ્પેસ કુકિંગ પણ એક નવો વિષય અત્યારે ઉભરીને બહાર આવેલો છે કે અવકાશયાત્રીઓ માટે સારી સારી રેસીપી તમારે બનાવવાની, તૈયાર કરવાની, એને જેને કહેવાય કે હેલ્થની દ્રષ્ટિએ પણ એને ફાયદો કરે અને સ્વાદની દ્રષ્ટિએ પણ એને ફાયદો થાય.
ઓહો.
તો આ એક નવો સબ્જેક્ટ આવેલો છે. તમે એવું કહેશો કે મને કશું જ નથી આવડતું, મને કેમેસ્ટ્રીમાં ઇન્ટરેસ્ટ છે, તો કેમેસ્ટ્રીના જે ક્ષેત્રમાં લોકો કામ કરતા હોય એનો પણ બહુ જ અગત્યનો રોલ છે. રમેશભાઈ, રોકેટને જ્યારે લોન્ચ કરવાનું હોય ત્યારે એમાં ફ્યુલ, બળતણની જરૂર પડે, તો એ બળતણ કયું વાપરવું એની ડિઝાઇન કોણ કરે? કેમેસ્ટ્રીવાળા કરે.
ઓહો.
એટલે તમે આ બધી વસ્તુની વાત તમે છોડો કે મને વિજ્ઞાન બેઝિક સાયન્સમાં ઇન્ટરેસ્ટ નથી, હું તો એન્જિનિયરિંગનો માણસ છું, તો આખા રોકેટની રચના કરવાનું કામ એન્જિનિયરો કરે, રોવર ચલાવવાનું કામ રોબોટિક્સવાળા કરે, એની ઇલેક્ટ્રોનિક સર્કિટ, એની કેમેરા, ડિઝાઇન ને બધું કરવાની કામ ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર કરે. એટલે કોઈ પણ ક્ષેત્રમાં રહીને તમે સ્પેસ સાયન્સમાં જઈ શકો છો. વસ્તુ માત્ર એ છે કે તમારી પાસે નોલેજ એવું હોવું જોઈએ કે જેમાં માત્ર તમારી પાસે સર્ટિફિકેટ ના હોય, તમારી પાસે સ્કિલ પણ એટલી જ.
12મા પછી જઈ શકાય કે ગ્રેજ્યુએશન પછી, કે અલગ અલગ કોર્સ હોય છે?
હા, 12મા પછી એવું છે કે ધારો કે તમારે એની કેરિયર માટે જવું હોય તો એક એવી કેરિયર પસંદ કરવી જોઈએ કે જ્યાં આગળ જતાં એના ઘણા બધા ફાટા પડે.
ફાટા પડે.
કોઈ ચોક્કસ પેલામાં તમે જશો અને ત્યારે તમને વિચાર બદલાઈ જાય કે હવે મારે રસ્તો બદલવો છે, તો ત્યારે તમે રસ્તો નહીં બદલી શકો. એટલે બેઝિક સાયન્સના કોઈ ચોક્કસ, ધારો કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એવા સબ્જેક્ટ તમે સિલેક્ટ કરીને આગળ જશો તો આગળ જતાં તમારા વિચારો બદલાય તો તમે એ ચેન્જ ઓવર થઈ શકશો. એટલે શરૂઆત તમે એના ખતી કરો અને પછી જેમ તમારો રસ કેળવાતો જાય એ પ્રમાણે તમે આગળ વધશો તો મને લાગે છે કે આ ભવિષ્ય એનું ખૂબ જ ઉજળું છે અને એમાં જઈને તમે ભારતનું નામ રોશન કરી શકો છો.
ધનંજયભાઈ, તમે અમારા નવી સવારના લાખો યુવાનોને, કિશોરોને સ્પેસ સાયન્સમાં કારકિર્દી બનાવવા માટેની માહિતી પણ આપી અને પ્રેરણા પણ આપી, એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્તે.